હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. તો તમને તો ખબર પડી જ ગઈ છે ટાઇટલ ને થંબનેલ જોઈને કે આપણે ક્યાં જવાનું છે અને શું કરવાનું છે વ્લોગની અંદર. તો હા મિત્રો, આપણે જવાનું છે બગદાણા. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારે વાગી ગયા છે સવારના 5 ને સવારના 5 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો હવે છે ને સવારે તમને મળવી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વ્લોગ જોવાની તમને એટલી મજા આવશે. તો અત્યારે આપણે રાતે નીકળી ગયા છીએ હાલવા, તમને ખબર જ છે આપણે ક્યાં જવાનું છે ને શું કરવાનું છે. બાકી મળશે નહીં, આગળ બન્યા રહેજો. સવારનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ફેમિલી. ને અત્યારે આ રોડ છે ને અમારે ના સાધન બહુ નીકળે એટલે વાસ બહુ આવે છે. બાકી તો વાળ બાળ કતરાઈ નાખ્યા છે, બુલેટ કટિંગ કેવા છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને છે ને હવે કન્ટિન્યુ નાઈ ધોઈને થઈ ગયા છે ફ્રેશ ને હવે જવાનું છે આપણે તમને કીધું ત્યાં બગદાણા. તો 49મી તિથિ છે અને હવે પબ્લિક કેવું હોય કાંઈ ખબર નહીં, ના જઈને તો ખબર પડે. આપણે પહેલી ફેરો જવી છે તો મળી હવે આગળ જઈને. તો નકળી ગયા છે અત્યારે રસ્તે અને હવે છે ને અત્યારે ફોટા પાડવા ઊભા રહી ગયા છે. આ છે એક આપણો દોસ્તાર, એની હારે જવાનું છે ને ગાડી પડી છે ને લોકેશન મસ્ત એનું કાંઈ ન ઘટે એવું લોકેશન છે. અને હવે જવી આપણે બગદાણા. હા, ચાય આવીને આવીને હોઈ ગયા હતા, પોગી ગયા હતા અને અત્યારે તૈયાર થઈને જવાનું છે બગદાણા. આવે અત્યારે છે ને સવારના વાગી ગયા 8 ને એક જો ફોન છો ને એક છે કપડાં બદલાવશે. અત્યારે છે ને કપડાં પહેરી લીધા છે અને હવે હજી તૈયાર તો નથી થયા, પણ અત્યારે મોબાઈલ જોવે છે ટાઈટ ના. અત્યારે છોકરા કઈ તાપી છે ના તાપ ના સાપી હોય તો વીયો સાપમાં પાણી પી લીધો એકલા આને બનાવ્યો તા ભાઈ.
તાપી કે તો ખરો. આયા જવાનું છે.
દ્વારકા જવાનું અત્યારે વિચારે છે, પણ અત્યારે નહીં, બીજા મહિનામાં જવાનું હોય પ્લાન કરે છે.
જે હટકીને જાય ને ગોળી મારે પ્લેન.
હા, તો જો આ છે અમારો બેસ્ટ ફ્રેન્ડ અને સબસ્ક્રાઇબ કરો કે.
લાઈક કરો, ફોલો કરો લે બરે ખાલી વિશાલ એમણે પડી દે. એક નંબર.
અત્યારે છે ને ભાઈ છોકરા ભેગા થાય ને એટલે મોજ અલગ જ હોય. બાકી છે ને મળીશું તમને અમે બગદાણા છે નાને મળો.
હા, બરોબર.
બિગ ફ્રેન્ડ, બિગ ફ્રેન્ડ ભાઈ. અત્યારે તૈયાર થઈ ગયા આવે છે ફેમિલી અને બે ત્રણ છોકરા છે ને તૈયાર થાય છે, પણ હવે ચારે નકરા કઈ ખબર નથી.
આનું હજી કાંઈ ભેગું થયું નથી. એ ધડ્યું હાલે છે ને એક જણાના વાળ હરખા કરે. તમારે કરવા હોય ને તો એ જાય. હવે છે ને કન્ટિન્યુ પેલા બન્યા રહીજો. ફેમિલી તો અત્યારે આવી ગયા છે દોસ્તાર પહાડમાં ને ફોટા વોટા પાડી છે ને બાકી તો જોઈ લો આખી નજારાનો અલગ જ અલગ છે નજારો. હા, નજારો જો હોય ને તો આવવું પડે બગદાણા. બેક ફરન બેક ફરન કે બગદાણા પાર્કિંગમાં પહોંચી ગયા છે અને અત્યારે પાર્કિંગ ની ગાડીઓ જોઈ લો, બહુ મોટું પાર્કિંગ છે ફેમિલી. બગદાણાનું મંદિર આયા બગદાણા. હાલો ના જીન તમને મળવી. પબ્લિક જોવો ફેમિલી બગદાણાનું.
એમ નક્કી ના કાંઈ હું આમ ભાઈ માણા હતો ને એટલે મારે બોલવાનું
હા,
અંદર અને ગોરકી ગામના હોય એવું લાગે છે.
ફાઇનલી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બાપા સીતારામના દર્શન કરી લીધા છે અને પ્રસાદી બરસાદી લઈને પાછા પાર્કિંગ આવી આવ્યા છે ગાડીએ. ને હવે આજનો વ્લોગ આવે તે તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો ને બાકી મળશે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.